સુરતના પરિવારની ધોરણ અભ્યાસ કરતી તરુણી સાથે ફ્રેન્ડશિપ કરી ફરવાના બહાને ને શરીર સંબંધ બાંધ્યો હતો જેથી તરુણી ગર્ભવતી બની ગઈ હતી સારોલી પોલીસે દુષ્કર્મ ફરિયાદ નોંધી મધ્યપ્રદેશની સરહદ ઉપરથી આ કાર ડ્રાઈવર યુવાનને ને ઝડપી પાડ્યો છે પરપ્રાંતિય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સારોરી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી મધ્યપ્રદેશી સરહદ ઉપરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે સુરતના સણિયા હેમદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ આઠમા અભ્યાસ કરતી તેર વર્ષ અને દસ મહિનાની તરુણીને બે દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હતો જેથી તેણીએ માતાને કહ્યું હતું કે છેલ્લા ત્રણેક મહિનાથી માસિક આવતું બંધ થઈ ગયું છે અને પેટમાં દુખાવો થઈ રહ્યો છે વાત સાંભળીને પુત્રીને માતા સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગઈ હતી જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને ત્રણ મહિનાનો ગર્ભ હોવાનું જણાવતા માતા પણ ચોંકી ગઈ હતી તરુણીને ઘરે લઈ ગયા બાદ તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે નવેમ્બર બે હજાર ચોવીસમાં ધનતેરસના બે દિવસ અગાઉ હું પપ્પાની ચાર નાસ્તાની દુકાને ગઈ હતી ત્યારે ઘર નજીક એક યુવાને ઇશારો કરી મને તેની પાસે બોલાવીને મારું નામ પણ પૂછ્યું હતું ત્યારબાદ તેનું નામ પૂછતા સિંહ ઉર્ફે નીતિન વીરસિંહ ભદૌરિયા હોવાનું અને ફ્રેન્ડશીપ કરવું છે એવું પૂછતા મેં હા કહ્યું હતું ત્યારબાદ મોબાઈલ નંબરની આપલે કરી હતી ત્યારબાદ અમે બંને નિયમિત રીતે વાત કરતા હતા અને ધનતેરસના દિવસે સાંજે મને શુભમ ઇન્ડસ્ટ્રીઝની પાછળ મળવા બોલાવી હતી જ્યાંથી વાત કરવાના બહાને કારમાં બેસાડીને આઉટર રિંગ રોડ ઉપર અવાવરૂ જગ્યાએ લઈ જઈ શારીરિક ટપલાની સાથે શરીર સંબંધ બાંધ્યા હતા આ રીતે બેથી ત્રણ વખત મળવાના બહાને બોલાવી કારમાં બેસાડી અવાવરૂ જગ્યાએ લઈ જઈ સંબંધ બાંધ્યા હતા એકવાર દુષ્કર્મ કર્યા બાદ ત્રણેક મહિના પહેલા પરત આ રીતે કારમાં ફરવા લઈ જઈ દુષ્કર્મ કર્યો હતો આ ભાંડો ફૂટી જતા જ રાઘવેન્દ્ર ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા પતન મધ્યપ્રદેશ ભાગી ગયો હતો જેથી સારોલી પોલીસની ટીમ મધ્યપ્રદેશ પહોંચી હતી તે દરમિયાન પોલીસે મધ્યપ્રદેશની સરહદ ઉપરથી રાઘવેન્દ્રસિંહ ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયાને પકડી પાડ્યો હતો